નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ ઓગણીસ. બીજા દિવસે મિતા કોલેજ ગઈ ને ત્યાં ભણવાને બદલે મયંકને લઈને દૂર ગાર્ડનમાં ગઈ. મિતા માટે આ નવું નહોતું. એ શહેરમાં રહી ભણવા આવી હતી, પણ એની જગ્યાએ એ ભણવાનું ઓછું ને મયંક સાથે રખડવાનું વધારે કરતી હતી. અઠવાડિયામાં ચાર દિવસ તો કોલેજમાંથી બંક મારી મયંક સાથે લોંગ ડ્રાઈવ જતી રહેતી. રીટાને નિશાને પણ બોયફ્રેન્ડ તો હતા જ, પણ એ મિતા જેટલું રખડતી નહીં, ભણવામાં પણ ધ્યાન આપતી ને રજાના દિવસે જ ટાઈમપાસ કરતી. પણ મિતાની વાત તો બધા કરતાં કંઈ અલગ જ હતી. એને તો મયંક સાથે સાસો પ્રેમ થઈ ગયો હતો. મિતા જ્યારે ગામડેથી શહેરમાં આવી ત્યારે આવી બિલકુલ નહોતી, પણ શહેરની હવાએ એને કોલેજના મિત્રોએ એનો સાવ બગાડી મૂકી હતી. મિતાને મયંક સિવાય બીજા કોઈ સાથે અફેર નહોતું. બસ મયંકને પહેલી વાર કોલેજમાં જોઈને પહેલી નજરમાં જ એના પ્રેમમાં પડી ગઈ હતી. ગામડે તો ઘરની ભાગોળે જવું હોય તોય રૂખીબાથી છુપાઈને જવું પડતું. સ્કૂલેથી સહેજ મોડું થાય તો કેટલીય ગાળો સાંભળવી પડતી. સહેલીઓના ઘરે જવું હોય તો મીનાબેને કેટલી સિફારિશ કરતી ત્યારે જવા મળતું. એટલે ગામડે જેલ જેવા વાતાવરણમાં રહેલી મિતાને બસ આઝાદી મળી એનો ભરપૂર ફાયદો ઉઠાવી રહી હતી. મયંકે ચૂપકીદી તોડીને બોલ્યો, કેમ આજે કંઈ ખોવાયેલી ને ઉદાસ દેખાય છે? શું થયું મારી ડાર્લિંગને? ને વેકેશન કેવું રહ્યું? બહુ મજા કરી હશે ને? બસ મયંક, બહુ ગુસ્સો ના અપાવ. ગામડે શું શું થયું એ રોજે રોજની માહિતી હું તને ફોનમાં આપતી જ હતી. યાદ છે કે બસ એ દિવસમાં જ ભૂલી ગયો? તને તો બસ કોઈ ટેન્શન જ નથી ને અહીં મારો જીવ જાય છે. ઓકે ઓકે બાબા, રિલેક્સ થા. હવે તું ગામડે નથી, શહેરમાં આવી ગઈ છે. શાંતિથી શ્વાસ લે ને બોલ, શું અગત્યની વાત કરવાની હતી? આજે મેથ્સનો અગત્યનો પીરિયડ હતો તોય આપણે બંક મારી અહીં ગાર્ડનમાં જ આવ્યા. બોલ હવે શું વાત છે? મયંક, મેં નિર્ણય લીધો છે કે આપણે હવે લગ્ન કરી લેવા જોઈએ. વોટ? લગ્ન ને એ પણ અત્યારથી? હજી તો જિંદગીને માણી પણ નથી કે હર્યા ફર્યા પણ નથી ને આટલી ઉંમરે લગ્ન કરી લેવાના? ના બાબા, મારી હાલત કોઈ તૈયાર જ નથી લગ્ન માટેની. હજી આપણી ઉંમર જ શું છે? ને આપણે જ્યારે પ્રેમમાં પડ્યા ત્યારે જ આ વાતની ચોખવટ કરી હતી કે આપણું ભણવાનું પૂરું થાય પછી જ લગ્ન કરીશું. ને ખાસ તો તે જ કહ્યું હતું કે પહેલાં ભણવાનું અને પછી લગ્ન, ને એ પણ આપણા બંનેના મમ્મી પપ્પાની મરજીથી.
તો પછી અત્યારે ક્યાં લગ્નની વાત લઈને બેઠી છો? અરે મયંક, મને સમજવાની કોશિશ કર. ત્યાં ગામડે શું થયું એની તને ખબર તો છે. હજી પરમ દિવસે જ વડાલી ગામથી મને જોવા માટે મહેમાન આવ્યા હતા. મારા પપ્પાના ફોઈ શોભનાબા લઈને આવ્યા હતા. એમના કુટુંબના જ હતા. ને તને ખબર છે એ લોકોને લોકોએ મને પસંદ પણ કરી લીધી અને શુકનના પૈસા પણ હાથમાં પકડાવી દીધા. ઓહ, તો તો મિતાની સગાઈ પાક્કી એમ ને? અરે યાર, તું મજાક ના કર, થોડો સિરિયસ થા. આ મજાકનો સમય નથી. ઓકે ઓકે, બોલ. બાય the way, તારો મુરતિયો કેવો હતો? ને શું નામ છે એનું? વંશ નામ છે ને બહુ હેન્ડસમ લાગે છે ને પરિવાર પણ અમારી જેમ બહુ સુખી છે. ઘર, ગાડી, બંગલો, બિઝનેસ બધું જ સારું છે એટલે મને ના પાડવાનું કોઈ બહાનું જ ના મળ્યું. ને મારા ઘરના લોકોની તો તને ખબર જ છે, બધા કેટલા સુસ્ત છે ને ઘરમાં દીકરીઓનું કંઈ ચાલતું જ નથી. અરે દીકરીઓ તો શું, મારા મમ્મી પપ્પાનું પણ કંઈ ના ચાલે એટલે મેં પણ મજબૂરીને દબાણમાં હા પાડી દીધી છે ને વંશીએ પણ એ વખતે જ હા પાડીને ગોળધાણા પણ ખવાઈ ગયા ને શુકનનો કાચો રૂપિયો પણ અપાઈ ગયો. ને હવે ટૂંક સમયમાં જ ચાંદલો ને ચૂંદડીની વિધિ કરી સગાઈ પાકા પાયે કરવાનું નક્કી કર્યું છે દાદીએ. ને તું તો જાણે જ છે ને હું તને કેટલો પ્રેમ કરું છું. તું મારી જિંદગીનો પહેલી નજરનો પ્રેમ છે ને લગ્ન પણ તારી સાથે જ કરીશ. ને એનો સમય પણ આવી ગયો છે. બસ તું મને ભગાડીને લઈ જા ને લગ્ન કરી લે. મિતાની વાત સાંભળીને મયંક ગેંગે ફેફે કરવા લાગ્યો ને શું બહાનું કાઢવું એ વિચારવા લાગ્યો. એ ક્યાં ખોવાઈ ગયો? બોલ ને. અરે મિતા, આ તો બહુ જલ્દીથી બધું બની ગયું. મિતા, એકચ્યુઅલી મેં હજી લગ્ન માટે કંઈ જ વિચાર્યું નથી ને મારા મમ્મી પપ્પા તો બહુ કડક છે. એ હાલ કોઈ કિંમતે મારા લગ્ન માટે માનશે નહીં ને આપણને એ ઘરમાં ઘૂસવા પણ નહીં દે. હવે તું જ કહે, આપણે કોના સપોર્ટથી લગ્ન કરીશું ને લગ્ન કરીને ક્યાં રહેશું? ઘર તો જોઈએ ને? ને લગ્ન એ કાંઈ ઢીંગલા ઢીંગલીની રમત થોડી છે? હજી તો ભણવાની ઉંમર છે ને મારી પાસે કોઈ કામ ધંધો પણ નથી, તો લગ્ન કરી રહેવું ક્યાં ને ખાવું શું ને આપણા આ ભણવાનું શું? બોલ હવે. મયંક, તું એ બધી ચિંતા ના કર. હું ઘરેથી ઘરેણાં ને થોડી રોકડ રકમ લઈને આવીશું ને મંદિરમાં કે કોર્ટમાં મેરેજ કરી લઈશું ને પછી અહીં શહેરમાં ક્યાંક નાનું એવું ઘર ભાડે રાખી લઈશું. મિતા, આ બધું બોલવું સહેલું છે પણ કરવું બહુ અઘરું છે. તું જે ઘરેણાં ને રોકડ રકમ લાવી છે એ બહુ બહુ તો છ એક મહિના ચાલશે, પછી શું?
બોલ. તો શું થયું, આપણે બંને ભણવાનું છોડીને ક્યાંક જોબ શોધી લઈશું એટલે આપણું ઘર આરામથી ચાલી રહેશે. હજી આપણી ગ્રેજ્યુએશન પણ પૂરી નથી થયું, આપણને જોબ આપશે કોણ? એ તો મળી જશે. તું એ બધું લાંબુ ના વિચાર યાર. મેં તો લગ્ન માટે બધું વિચારી રાખ્યું છે ને ઘરેથી મારો બધો સામાન ને કપડાં બધું લઈને આવીશું ને મારા ડોક્યુમેન્ટની ફાઇલ પણ. મિતા, તું કહે છે એટલા જલ્દીથી લગ્ન શક્ય નથી. ઘર વસાવવું એ કંઈ રમત નથી. ઘરવખરી, ફર્નિચર, વાસણો, ઘરમાં શું શું ના જોઈએ? એ બધું ખરીદવાની તાકાત મારામાં નથી. તો શું થયું, મારી પાસે પૈસા ને ઘરેણાં છે ને? બધું મેનેજ થઈ જશે, તું બસ હા પાડી દે. મિતા, જરાક સમજવાની કોશિશ કર, લગ્ન એ આસાન બાબત નથી. મિતા ભડકીને ગુસ્સે થઈ બોલી, એનો મતલબ એવો થયો કે તું મને પ્રેમ કરતો જ નથી. ના યાર, એવું નથી. હું પણ તને બહુ પ્રેમ કરું છું ને લગ્ન પણ કરીશ, પણ આટલી ઉતાવળથી નહીં. હજી બે વર્ષ થોભી જા, તો કોલેજ પૂરી થાય ને મમ્મી પપ્પાને વાત કરું ને એ માની જાય તો આપણે કંઈ ટેન્શન જ નહીં. અરે પણ મારી પાસે એટલો સમય નથી, બે વર્ષ સુધીનો સમય નથી. પપ્પા મારા લગ્ન ટૂંક સમયમાં જ કરવાના કરાવી નાખશે ને હું ને લગ્ન કરવા તૈયાર નથી. હું પણ મારા ભણવાનું છોડવા તૈયાર છું ને એવડી મોટી હવેલીમાં રહેવા ટેવાયેલી છું તોય ભાડાના નાના મકાનમાં રહેવા તૈયાર છું, તો પછી થોડું બલિદાન તારે પણ આપવું પડે ને પ્રેમમાં. હું એની ક્યાં ના પાડું છું, પણ આટલા ઓછા સમયમાં નવેસરથી બધું જીવન મેનેજ કરવું સહેલું નથી ને. મારી પાસે પૈસા બિલકુલ નથી. મારા પપ્પા મને ફી ને હોસ્ટેલના ખર્ચથી વધારે એક રૂપિયોય આપતા નથી એ તું જાણે જ છે. મારે ઘણીવાર તારી પાસેથી પૈસા લેવા પડ્યા છે એ તું પણ જાણે છે. મયંકની વાતો સાંભળીને મિતાના સપના જાણે ચકનાચૂર થઈ ગયા. મિતા બહુ નાદાન ને ભોળી છોકરી હતી. એને આજ સુધી મયંકનું ગામ, મયંકની ફેમિલી વિશે કશું જ પૂછ્યું નહોતું ને મયંકે કંઈ પણ કહ્યું નહોતું ને હા, સર્કલમાં કોઈ પૂછે તો હું છેક ગાઝિયાબાદનો વતની છું ને ગામડે ખેતીવાડી છે, બસ આથી વધારે કોઈ કશું જ જાણતું નહોતું. મિતા એના પ્રેમમાં પડી ત્યારે મિતાના ગામના છોકરાઓએ જ મયંક વિશે બધું જણાવવાની કોશિશ કરી હતી. પોતાના ગામની ગ્રુપની છોકરીને કોઈ ફસાવી એને ભગાડી ના જાય એની ચિંતા પણ એ લોકો કરતા હતા ને એટલે જ મયંક વિશે તપાસ કરતા રહેતા.
મયંક બહુ ઓછા બોલો છોકરો હતો. એ કોઈની સાથે હળીમળીને રહેતો નહીં ને બસ મિતા સાથે જ દોસ્તી રાખવાને આખી કોલેજમાં બીજા કોઈ સાથે ભળ્યો નહીં. એના આ વર્તનના લીધે જ મિતાના ગામના ગ્રુપને મયંક પર શંકા હતી. મિતા બસ મયંકના દેખાવ પર જ ફિદા હતી. ને મયંકને ખબર પડી કે મિતા બહુ મોટા ઘરની દીકરી છે ને એની પાસે બહુ પૈસા હોય છે એ જાણીને જ મયંકે મિતાને પોતાના પ્રેમ જાળમાં ફસાવી હતી. એટલે મિતાનું ગ્રુપ પણ કન્ફ્યુઝન હતું કે મયંક મિતાને સાચો પ્રેમ કરે છે કે એનો દુરુપયોગ કરે છે. ને મિતા તો મયંક પાછળ એટલી પાગલ હતી કે સારા ખોટાને સમજવા પણ તૈયાર નહોતી. આજે મિતાની વાતો સાંભળીને મયંક બરાબરનો ફસાયો હતો. મિતાને શું જવાબ આપવો એ વિચારી રહ્યો હતો. જો લગ્ન માટે ના કહી દે તો આવી સોનાના સોનાના ઈંડા આપવા મરઘી હાથમાંથી ગુમાવવી પડે. મિતાના પૈસાથી તો એ જલસા કરતો હતો ને મિતાના લગ્ન વંશ સાથે થઈ જાય તો આવી પૈસાદાર ઘરની છોકરીને ગુમાવી દેવાનો પણ ડર હતો ને બીજી બાજુ ભણવાની ચિંતા પણ હતી. હકીકતમાં મયંક સાવ ગરીબ ઘરનો છોકરો હતો. માતા પિતાને બે બહેનો ને એક નાનો ભાઈ, આટલું એનું ફેમિલી હતું ને બહુ મહેનત પછી મયંકને પિતાએ શહેરમાં ભણવા મોકલ્યો હતો. એના ભણવાનો ખર્ચ માટે એના પિતાજી તનતોડ મહેનત કરતા હતા ને મયંકને પૈસા મોકલતા હતા. મયંકના મમ્મી પપ્પાની બધી આશાઓ મયંક ભણી ગણીને કંઈક સરકારી નોકરી કરે એવી વિચારીને જ એની પાછળ આટલી મહેનત કરતા. મયંક ભણવામાં હોશિયાર હતો, પણ જ્યારથી મિતા સાથે એની દોસ્તી થઈ ત્યારથી એ બંનેએ ભણવાનું ઓછું કરી નાખ્યું હતું. મિતાને તો ઠીક છે કે પરણી સાસરે જવાનું હતું, પણ ગરીબ ઘરના મયંકની ફેમિલીનો આધાર માત્ર મયંક જ હતો ને મયંક બધું જાણતો હતો એ છતાં શહેરમાં આવી આવારા બની ગયો હતો. મિતા અત્યારે મયંક પાસે બસ લગ્નની જીદ લઈને બેઠી હતી ને મયંક અવઢમાં પડ્યો હતો કે હવે કરવું શું? મિતાએ તો મયંક સાથે લગ્નના સપના જોઈ લીધા છે ને બસ પરણવું તો મયંકને જ એ જ જીદ લઈને બેઠી હતી. હવે મિતાના સપના સાચા પડશે કે પછી મયંક એને પ્રેમમાં દગો આપશે એ તો હવે ભગવાન જ જાણે. મિતાના જીવનમાં શું મોડ આવશે આગળ એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ વીસ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.